નમસ્કાર, જેબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. આજરોજ જાંબુઘોડા ખાતે હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમારની અધ્યક્ષતામાં સ્વચ્છતા અભિયાન તેમજ રેલી યોજાઈ. જાણવા મળતી માહિતી મુજબ, આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વપ્ન હતું કે દેશમાં ગંદકી તથા કચરો નષ્ટ કરી સ્વચ્છ ભારત બનાવવાની ઝુંબેશ હાથ ધરી. તેના અનુસંધાને જાંબુઘોડા ખાતે સાયન્સ કોલેજના વિદ્યાર્થીઓ તથા સ્કૂલના બાળકો તથા પંચાયત સ્ટાફ, મામલતદાર સ્ટાફ તેમજ પોલીસ સ્ટાફ તથા ગામના આગેવાનો આ અભિયાનમાં જોડાયા હતા. રેલી જાંબુઘોડા હાઈવે પર આવેલા સર્કિટ હાઉસ ખાતેથી નીકળી હતી, જેમાં વિદ્યાર્થીઓ પ્લે કાર્ડ સાથે જોડાયા હતા અને કચરો દૂર કરી ગંદકી ચલાવીશું નહીં, સ્વચ્છતા હી સેવા બનશે સાથે નગરમાં ફરી હતી. બાદમાં તાલુકા પંચાયત ખાતે શપથ લેવડાવવામાં આવ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર, જિલ્લા મહામંત્રી મયંકકુમાર દેસાઈ, તાલુકા પ્રમુખ લાલસિંહભાઈ, જાંબુઘોડા સરપંચ જીતભાઈ, મામલતદાર શ્રી જાંબુઘોડા, પીએસઆઈ, તાલુકા વિકાસ અધિકારી, તાલુકા સદસ્ય તેમજ ભાજપના આગેવાનો તેમજ સરપંચ શ્રી મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ સ્વચ્છતા અભિયાન 17 સપ્ટેમ્બરથી 2 ઓગસ્ટ સુધી સ્વચ્છતાનું અભિયાન ચાલનાર છે. જ્યારે તાલુકા પંચાયત ખાતે સ્વચ્છતા માટેનું સેલ્ફી પોઈન્ટ બનાવવામાં આવ્યું હતું, જ્યાં બાળકોએ સેલ્ફી લીધા હતા. JB news, Rasik Thakkar.
નો પ્રયાસ કરીશ.
સ્વચ્છતા અભિયાનનો પ્રયાસ કરીશ.
ગાંધીજીના આ સપનાના
ગાંધીજીના આ સપનાના
સ્વચ્છ આઝાદ ભારત માટે
સ્વચ્છ આઝાદ ભારત માટે
હું પ્રતિબદ્ધ રહીશ.
હું પ્રતિબદ્ધ રહીશ.
આજે જે શપથ લઈ રહ્યો છું
આજે જે શપથ લઈ રહ્યો છું કે લઈ રહી છું
કે લઈ રહી છું કે અન્ય વ્યક્તિને પણ લેવડાવીશ.
કે અન્ય વ્યક્તિને પણ લેવડાવીશ.
આવો આજે સંકલ્પ કરીએ કે
આવો આજે સંકલ્પ કરીએ કે
ગંદકી દૂર કરવી
ગંદકી દૂર કરવી
એ જ ભારત માતાની
એ જ ભારત માતાની ખૂબ મોટી સેવા છે.
ખૂબ મોટી સેવા છે. જય હિન્દ.
જય હિન્દ.
ભારત માતા કી.